જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જ છો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો અત્યારે છે ને ઘરનું કામકાજ હજી બધું બાકી છે, એટલે કે કપડાં જ ધોવાના છે ખાલી, અને શિરામણ કરીને કામ ઉપર ગયા છે ને બસ એવું બધું હજી થયું છે. બીજું બધું હજી વાસણ પોતા અને એવું બધું બાકી છે હજી, તો એ હવે પછી કરીશ. એમાં એવું છે કે મારી ખાસ ફ્રેન્ડ છે, મારી બેનપણી, તો એમને ખૂબ આગ્રહ અને ભાવથી આજે એને બ્યુટી પાર્લરનું કર્યું છે, તો આજે એનું ઓપનિંગ છે, તો ઓપનિંગમાં હાજરી આપવી જરૂરી છે એમ કહીને ગયા છે. ઘરે આવીને કહેવા આવ્યા હતા, કાર્ડ આપી ગયા છે અને ફોન એ ચાલુ છે કાલના કે આવજો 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 કે, તો ત્યાં જવાનું છે. તો અત્યારે હું થઈ ગઈ છું તૈયાર. તો હાલો, મારી ફ્રેન્ડ છે તો એમના બ્યુટી પાર્લરનું ઓપનિંગ છે, તો ઓપનિંગમાં જવાનું છે. તો પહેલાં ઓપનિંગમાં જઈ આવીએ અને પછી પાછા આવી અને ઘરનું કામ બાકી છે એ બધું કામ કરીશ, અને ત્યાં રસોઈનો ટાઈમ થઈ જાય તો રસોઈ કરીશ. એટલે એવું બધું છે. તો થઈ ગઈ છું તૈયાર. હાલો મિત્રો, કોઈને આવવાનું હોય તો જવું તો પડે ને. ખાસ ફ્રેન્ડ અમારી એટલી ભાવ અને આગ્રહથી બોલાવતી હોય તો પછી જવું જ પડે ને. એટલે જો થઈ ગયા તૈયાર, તો હાલો પહેલાં જઈ આવીએ, પાછા આવીને કામકાજ બધું કરશું.
હા, લઈ લેજો.
આ પાર્લરવાળા બેન છે, જરૂરથી ઓર્ડર દેજો બધાય અને આવજો પણ અહીંયા.
હા,
આ બે જો, આ બે બેનું પાર્લરનું કરે છે અને જરૂરથી આને ઓર્ડર દેજો. આજુબાજુમાં હશે તો તમારા ઘરે આવીને કરી જાહે, બાકી તમે અહીંયા આવી અને આવજો ચોક્કસથી, બહુ મસ્ત તૈયાર કરે છે.
આ બાજુ આવી જાઓ બધા.
હવે રિબિન કાપી નાખો.
કટ કર દો.
રિબિન કાપી નાખો.
કાપો.
એ ડેડા ભાઈમાં લોકેશન નાખી દે ને.
પણ યાર, તારા બાપુ નથી, એનો નંબર નથી એની પાસે.
તો ઈ નથી ઈ કે.
બે હરખા પડી ગયા ભેગા.
ના, એ નથી તો ના પાડે. આવે
બસ હવે સીધું બસ. લોકેશન નાખતા આવડે ને?
હાલો, પાર્લરના ઓપનિંગનો નાસ્તો કરવા, ચા, ઠંડુ અને નાસ્તો પણ. હાલો મિત્રો, મારા ફ્રેન્ડને ત્યાં, એટલે કે મારી બેનપણી અને મારી સખી, એટલે ત્યાં હું એમને બ્યુટી પાર્લરનું ઓપનિંગ હતું તો ઓપનિંગમાં ગઈ હતી અને બસ હમણાં જો ઘરે આવી ગઈ છું અને મજા પણ બહુ જ આવી અને મહેમાન પણ મલાક હતા અને ઘણા બધા હતા માણસો અને ઘણી લેડીઝ હતી. પણ એવું છે કે અમુકનો કોઈનો વિડીયો ઉતારવો ન ગમે એટલે બધાને કાંઈ લીધા નથી, ખાલી થોડોક અમથો લીધો છે અને બહુ મસ્ત પાર્લર કર્યું છે. તો આજુબાજુમાં કોઈ રહેતા હોય કે બહાર ગામમાં આજુબાજુમાં ગામ હશે તો ત્યાં અહીં બહેનો આવી અને કરી પણ જાહે. અને બાકી તો તમે અહીંયા આવી અને કરાવી જવાનું. બહુ મસ્ત પાર્લરનું કરે છે અને સરસ છે અને બસ હવે તો મોટે પાયે કર્યું છે એટલે સુપર, એટલે એવું છે અને બહુ મસ્ત હતું. તે ઓપનિંગમાં જઈ આવ્યા અને મજા પણ બહુ જ આવી અને બહુ તાણ કરતા હતા અને બધા ઘરના સભ્યો હતા એ માન પણ બહુ જ આપ્યું મને અને બહુ મજા આવી ગઈ. પણ પછી એવું હતું કે રસોઈ બનાવવાનું મોડું થતું હતું અને જાજો ટાઈમ નહોતો એટલે જાજી વાર રોકાણી નથી, થોડીક વારમાં તો આવી ગઈ છું ઘરે. એટલે હાલો હવે જે ઘરનું કામ ઘણું બધું બાકી છે તો પહેલાં આપણે કામ કરી લઈએ અને પછી રસોઈનો ટાઈમ થઈ જાય તો રસોઈ કરવાની છે.
હાલો મિત્રો, આજે બનાવવાનો છે આપણે સક્કરિયા ગાજરનો હલવો. તો હલવો બનાવવા માટે જો આપણે સક્કરિયા ગાજરને એકદમ ખમણી અને લઈ લીધા છે. જેમ આપણે દૂધી અને ગાજરને ખમણીને એ જ રીતે આપણે આમાં ખમણી નાખવાનો. અને હવે આપણે ગરમ કરવા માટે મૂકી દીધો છે, તો એમાં આપણે નાખી દઈશું ઘી. ઘીમાં એકદમ પાકવા દઈશું. એકદમ ગાજર પાકી જાય ને ત્યાં સુધી રહેવા દેવાના. પછી આમાં ખાંડ અથવા તો ગળ, જે તમને ભાવતું હોય, અનુકૂળ હોય એ પ્રમાણે નાખવાનું થશે. તો ગાજરનો હલવો કોઈ મિત્રોએ ન બનાવ્યો હોય તો જરૂરથી આ રીતે ટ્રાય કરજો અને બહુ મસ્ત અને સરસ થાય અને ભાવશે પણ બધાને બહુ જ. જો ગાજર આપણે એકદમ ગળી ગયા છે અને સરસ મસ્ત હલવો બની ગયો છે. હવે એમાં આપણે ગળનો યુઝ કર્યું છે, ખાંડ આપણે નથી નાખી. ગળ અને ઘી, ઘીમાં તો આપણે શેકો તો એટલે ગળ ઉપરથી નાખી અને એકદમ સરસ અને મસ્ત બની ગયો છે હલવો. હવે આમાં આપણે જે કાજુ બદામ પિસ્તા નાખવું હોય તો તમે નાખી શકો છો એકદમ સહેલાઈથી, અને 5 મિનિટમાં ગાજર ગળી અને સરસ મસ્ત બની જાય હલવો. તો હાલો બધા હલવો ખાવા. મિત્રો, ખરીદી કરીને જો આવી ગઈ છું. મોસંબી આપણે કે સંતરા લીધા છે, દાડમ છે અને કાળી દ્રાક્ષ. જો કેટલી મસ્ત છે, જોતા જ મન થઈ જાય. બહુ મોટા ફળ છે, ટેસ્ટી. લીલી ડુંગળી, ટમેટા, સકરિયા ગાજર, કેરી, કાકડી, રીંગણા, તુરિયા, બસ એટલી વસ્તુ લીધી છે, બીજી તો કાંઈ લીધી નથી. જો થોડીક વાર આરામ કરતા હતા તો આરામ કરી લીધો, ચા પાણી પી લીધા અને ચિપ્સ બનાવવાની છે અને ભજીયા બનાવવાના છે. તો હાલો, અત્યારે થઈ જાય હમણાં મોડું, તો તૈયારી કરી લઈ અને પછી બનાવીએ ભજીયા. હાલો મિત્રો, જો આંબલી અને ગોળની ચટણી છે ને થઈ ગઈ છે તૈયાર અને ટમેટાનું બનાવવાનું છે થોડું અમથું શાક અને ચિપ્સ પણ ધોઈ અને કમ્પ્લીટ કરી લીધી છે આપણે સુધારીને. અને આ ભજીયાનો માલ છે, તો ભજીયાના માલમાં આપણે લસણ, મરચાં, કોથમીર, મેથી એ બધું નાખી અને મીઠું અને ઈનો, એટલે કે આપણે સોડા આવે એ નાખી અને તૈયાર કરી લીધું છે. લીંબુ નાખવાનું બાકી છે, લીંબુ હવે નાખી અને પછી આપણે લોટ બાંધશું. શાક માટે તેલ મૂકી દીધું છે અને બાજરાના રોટલા એક બે બનાવવાના છે, તો બનાવી લઈએ આપણે. પહેલાં શાકનો વઘાર કરી લઈએ, ચટણીનો હજી સુધારો કરવાનો બાકી છે અને પછી ભજીયા પાડશું અને પછી બનાવશું ચિપ્સ. તો હાલો બધા જમવા.
Bye bye, tata, good bye.